જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે આપણે બનાવવાના છીએ જે ખાવાનો સ્વાદ અનેક ગણો વધારી દે એવા બે અલગ અલગ સ્વાદમાં ગુંદા મરચાંના સંભારા. તો બનાવવાની શરૂઆત કરશું. તેના માટે મેં 250 ગ્રામ ગુંદાને સરસ રીતે ધોઈ, કોરા કરી અને ઉપરથી ડીટિયાને દાંડલાનો ભાગ કાઢી લીધો છે અને મરચાંને પણ ધોઈ સાફ કરી વચ્ચે કાપું મૂકીને અંદરથી બધા બિયા કાઢી લીધા છે. હવે પહેલાં બધા ગુંદાને આપણે બાફી લેવાના છે. તો એના માટે એક વાસણમાં 2 ગ્લાસ જેટલું પાણી લેશું અને એને સરખી રીતે ગરમ થવા દઈશું. હવે પાણી બરાબર ગરમ થઈ ગયું છે તો એમાં 1 ચમચી મીઠું નાખી દઈશું. મીઠું બરાબર મિક્સ થઈ જાય એટલે એમાં બધા ગુંદા નાખી દઈશું. આમ તો ગુંદાને ચડતા બહુ વાર નથી લાગતી, પણ આપણે લગભગ 5 મિનિટ જેવું એને ઢાંકી અને ચડવા દઈશું. હવે 5 મિનિટ પછી ગુંદા ચેક કરવા માટે ચમચામાં એક ગુંદું લઈ લેશું અને આવી રીતે છરીથી ચેક કરી લઈશું. છરી અંદર જતી રહી છે એટલે આપણા ગુંદા બરાબર ચડી ગયા છે. તો આપણે એને એક વાસણમાં કાઢી લઈશું. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણા ગુંદા થોડા ઠંડા થાય ત્યાં સુધી આપણે એમાં ભરવાનો મસાલો તૈયાર કરી લઈશું. હવે મસાલો બનાવવા માટે મિક્સર જારમાં મેં 1.5 કપ જેટલું મિક્સ ચવાણું લીધું છે, એને આપણે ક્રશ કરી લઈશું. આપણું ચવાણું બરાબર ક્રશ થઈ ગયું છે તો એને એક વાસણમાં કાઢી લઈશું. હવે આમાં આપણું ચવાણું ઓલરેડી મસાલાવાળું છે જ, એટલે બહુ મસાલા નથી કરવાના, ખાલી બીજા બધા મસાલા થોડા થોડા જ નાખવાના છે. હવે આપણે અડધી ચમચી મીઠું, 5 ચમચી હળદર, 1 ચમચી મરચું, 2 ચમચી ધાણા જીરું, અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી ખાંડ, અડધી ચમચી ગરમ મસાલો અને બાઇન્ડિંગ માટે 1 પાવડું તેલ નાખી દઈશું અને પછી બધા મસાલાને મિક્સ કરી દઈશું.
હવે આપણે ગુંદામાંથી ઠળિયા કાઢી લઈશું. તો ઠળિયા કાઢવા માટે આપણે હાથને કે છરીને મીઠાવાળા કરવાની જરૂર નહીં પડે, કેમ કે આપણે ગુંદા બાફીને લીધા છે. એટલે જરીક દબાવી અને છરીથી કાપો મૂકશું એટલે ઠળિયો નીકળી જશે. તો આવી જ રીતે આપણે બધા ગુંદામાંથી ઠળિયા કાઢી લઈશું. હવે આપણે મરચાંમાં અને ગુંદામાં આ મસાલો જે આપણે તૈયાર કર્યો છે એ દબાવી દબાવીને ભરી દેવાનો છે. આમાં મેં અડધા જ ગુંદા લીધા છે, અડધા ગુંદા બીજા સંભારો બનાવવા માટે અલગ રહેવા દીધા છે. હવે આપણા ગુંદા અને મરચાં ભરાઈને રેડી થઈ ગયા છે. મરચાં બહુ મોટા હતા એટલે મેં એના એકના બે ભાગ કરી લીધા છે. હવે આપણે સંભારો બનાવવા માટે એક પેનમાં 2 પાવડા તેલ લઈશું. તેલને બરાબર ગરમ થવા દઈશું અને પછી એમાં થોડી હિંગ નાખી દઈશું. હવે તેલ ગરમ થઈ ગયા પછી આપણે બધા ભરેલા મરચાં એમાં નાખી દઈશું. આમાં આપણે મરચાં પહેલાં નાખવાના છે, કેમ કે મરચાં આપણે કાચા લીધા છે અને આપણા ગુંદા બાફેલા છે એટલે એને ચડતા બહુ વાર નહીં લાગે એટલા માટે. મરચાંને આપણે 2 જ મિનિટ ઢાંકીને ચડવા દઈશું. હવે તમે જોઈ શકો છો આપણા મરચાં બરાબર ચડી ગયા છે. તો આપણે એને થોડું હલાવી અને પછી એમાં આપણે બાફેલા ગુંદા જે રાખેલા છે મસાલો ભરીને એ નાખી દઈશું અને બધું ફરીવાર મિક્સ કરી દઈશું. પછી એને ખાલી એકાદ મિનિટ જેટલું ઢાંકીને ચડવા દેવાનું છે.
હવે આપણા આખા ગુંદા મરચાંનો સંભારો તૈયાર થઈ ગયો છે, તો એને સર્વ કરી દઈશું અને પછી આપણે બીજો સંભારો બનાવશું. હવે બીજો સંભારો બનાવવા માટે જે આપણા બાફેલા ગુંદા અડધા રાખ્યા હતા એના એકના બે ભાગ કરી લીધા છે અને 3-4 મરચાંના આવા નાના કટકા કરીને લીધા છે. હવે બીજા સંભારાના વઘાર માટે એક પેનમાં મેં 1.5 પાવનું તેલ લીધું છે. તેલ થોડું ગરમ થાય પછી એમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું નાખી દીધું છે અને એને બંનેને થોડી વાર ફૂટવા દેશું. પછી આમાં થોડી હિંગ નાખી દઈશું અને આપણે જે મરચાંના કટકા કરીને રાખ્યા હતા એ નાખી દઈશું અને એને થોડા સાતળી લેશું. આમાં પણ આપણે મરચાં પહેલાં નાખવાના છે, કેમ કે આપણે મરચાં કાચા લીધા છે અને ગુંદા આપણા બાફેલા છે, એટલે એને આપણે થોડી વાર પછી નાખશું. હવે એમાં અડધી ચમચીથી થોડું ઉપર મીઠું નાખી દઈશું અને અડધી ચમચી હળદર નાખી દઈશું અને બધું મિક્સ કરી દઈશું. હવે થોડી વાર પછી આપણે બાફેલા ગુંદાના જે બે કટકા કરીને રાખ્યા હતા એ નાખી દઈશું અને 2 ચમચી મેં મેથીનો પાવડર લીધો છે એ નાખી દઈશું અને બધું મિક્સ કરી દઈશું. આ મેથીના મસાલાવાળા ગુંદા મેં બહુ ઓછી સામગ્રીથી બનાવ્યા છે, પણ બહુ સ્વાદિષ્ટ લાગે છે. તો આપણા ગુંદા તૈયાર થઈ ગયા છે, તો એને સર્વ કરી દઈશું. તો તૈયાર છે આપણો ખાવાનો સ્વાદ વધારી દે એવા બંને ગુંદા મરચાંના સંભારા. આવી જ નવી રેસીપી સાથે ફરી મળશું. Thank you.